હેલો ખેડૂત મિત્રો, તો આજે અમે મુલાકાત લીધી હતી અમારા એક કસ્ટમરની, જેમણે અમારા પાસેથી પાઇપ લીધી છે અને તેઓ ખૂબ જ સેટિસ્ફાઈડ છે. તો આગળના વિડીયોમાં તમે જોઈશો કે એમને પાઇપ કેવી લાગી તથા અમે કેવી સર્વિસ તમને આપીએ છીએ.
હું અ, હસમુખભાઈ કાળુભાઈ ચૌહાણ, મારું વતન મોજે ભૂંભલી, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદનો વતની છું અને હું મારા ગામની અંદર ગ્રામ પંચાયતમાં સરપંચ છું. મારા ભૂંભલી ગામના હાઈવે પર અ, ખેડા અ, બગોદરા તારાપુર વાસદ હાઈવે પર ભૂંભલી ગામ આવેલું છે, જ્યાં સારથી અ, ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પાઇપની કંપની આવેલી છે અને જેની પાઇપો ખૂબ જ સારી, ખૂબ જ એટલે ખૂબ જ સારી ક્વોલિટીની આવે છે અને જે ખેડૂતોને અ, સર્વિસ પણ સારી આપે છે અને પાઇપોની ક્વોલિટી પણ સારી છે. મારા ગામની અંદર હાલ પોતે મારો મુખ્ય વ્યવસાય ખેતીનો છે ને હું આ આપ જોઈ શકો છો, હું મારા ખેતરમાં લાઈન નખાવું છું, જે મેં સારથી પાઇપમાંથી અ, પાઇપો લાવી અને નખાઈ છે, જેનું કામકાજ બહુ સારું છે. અને આ અ, લગભગ મારા ગામની અંદર એક વર્ષની અંદર આ પચાસમી લાઈન નખાય છે, જે મારી પ્રથમ લાઈન છે, પણ મારા કુટુંબીજનો, મારા ગામના ખેડૂતોએ બહુ લાઈનો નખાઈ છે અને કંપનીની સર્વિસ બી સારી છે અને ગમે ત્યારે તકલીફ થઈ હોય તો કંપનીના માણસો બી આવે છે.